જય માતા મિત્રો. આપણે પણ જો આજ બે બેઠા નવરા ને ભૂકો ભરવા ગઈ ગાડી, આજે જવાનું હતું પણ આપણે તબિયત જરા ખરાબ હતી એટલે ના ગયા. બાકીની જ્યાં અહીંયા ભૂકો ચરી જાય એટલે પછી નવો ભૂકો આવી ગયો. એની ગાડી આવી નથી. બાકી જો ભેહું બધું ઘેરા ચરે આખો. આજે શરદી ઉધરસ વધારે હતી એટલે ગયા નથી. તો ભરવા જવાનું કીધું હતું આપણી રાધા ભલે. અને પાછી હું બે ભેહું બીમાર પડી ગઈ હતી એટલે જવાનું નહીં. કાલે વ્યાણી એ ભેં એક આપણી બીમાર થઈ ગઈ, એને પણ તાવની બહુ અસર થઈ ગઈ હતી. તો એ અત્યારે ઘરે બાંધી છે. બીજી બેન એની જ બેન હતી એક, એને પણ થોડીક બીમારી હતી એટલે ડૉક્ટર બોલાવ્યા હતા. ટાઈમ જડ્યો નતો સવારે વીડિયો બનાવવાનો. ભાઈ ગાડી ભરવા જવાનો હતો તો વળી આ ખંપારીને બધું પાવ લઈ જવાના હતા, પાલિયાને બધું ભેગું કરી દીધું ગાડીવાળાને. એ નીકળ્યા તે પછી ઘડી ચક્કર મારી આવ્યા, ભેહું લઈ સીધા પછી મૂકી દીધી અહીંયા, ઢગલો નાખી દીધો ડૂચો બારે. અને પાછી એમાં સાફ સફાઈ કરાવવાની હતી, ભૂકાની જગ્યા ખાલી કરવાની હતી ને, અહીંયા પાનોર પડી હતી. એ પાનોરની એક બે જોડી અત્યારે અહીંયા નાખી દીધી, ભૂકો નાખી દીધો. હવે આડા બેઠવાનો અહીંયા. ને આટલો ભૂકો થયો છે, આખો ઢગલો એ ઉપરનો છે અહીંયા સુધીનું. જે આ એંગલની ઉપર જે ભરેલો હતું ને એ આટલો ઢગલો થયો, બાકીની એંગલ પછીની ઓલી બાજુ છે. ડબલ ગાડી ભરાય. આટલા એંગલની ઉપર લાકડા રહેતા ઊભા સાઈડમાં બધા મજબૂત હેવી લાકડા છે. જે ઠાઠાનું છે ને એ બધું આમાં નહીં, આખું લેવલ કર્યું. આખી ગાડી ભરી ફૂલ, તારથી જરાક નીચે રહેતા, કેમ કે તાર ઉપર ઊભા થઈ ગયા કે મને નથી કોઈ. તો એટલો ભૂકો, અમે ધૂળ પાછી એવી હતી. આ ધૂળવાળો છે, ઓલી બાજુ ધૂળવાળો નથી. ત્યાં બધું ચરવા આવી ગઈ છે હવે રખડે. ને આપણી રાધાને જો મસ્તી ઉપડી અત્યારે, લાગે એવું ખૂટે આવશે, કેમ કે આવી મસ્તી કરતી નથી બાજવાની કે.
આમ બધી જે છૂટા રખડે બધા, બાકી બધું આમ રખડે. હા રાધા, રાધુ હલા માથામાં જો લગાડ્યું છે. હે જો ચીરો પાડી એવી ઈ ભેહું ભલે આવ્યા થતી જ નથી. ત્યાં બેહોન છોડી નાખી. અત્યારે બિચારાનો ઢગલો કરી નાખ્યો તો પડ્યો છે એમને, એ ખાય છે. અને આપણી ગાયું તને ત્રણ લાઈનમાં જ છે. રાધા, ભેહોને પણ અંદર જવું છે આમાં ખાવા, જવા નથી દેવી આને, બધી બારે છે. જે બીજું કંઈ કામ નથી, આપણે ભૂકો નથી નાખવાનો, એટલે અહીંયા બેઠા આરામથી. શરદી છે, ઉધરસની થોડીક. કાલે ભાઈ રાતે ગાડી ખાલી કરી, બહુ વહમું લાગ્યું તો 2:30 વાગી ગયા રાતે. ઈ એમાં ભૂકાની ગાડીમાં મજૂર જડે નતા, તો ત્રણ ચાર જણા જતા ખાલી કરવામાં. ખાલી કરી નાખી આખી ગાડી. ભૂકો પણ આમાં વધારે હતો. એ બધી ઊભી રહી જાય છે, ચરવું નથી કે અહીંયા આમાં જ આવું બધીને ખાવા હાટું. હા, પાલભાનથી ના પાડે ને કામ કરવાનું, એકલા હોય ને મૂકી દે ને રેઢું બધું. જો ભૂકો પડ્યો ઢગલો બે દી પહેલાં, અને બે દીમાં જે દીધી ને પાંચ પાંચ હાથ જ જોરી જ કાંઈ નાખતો જતો, ભલે ખાય કે ન ખાય, બગાડતો જ વધારે. હજી ભૂકો પડ્યો ને એમાં બે દી હરખી રખડે ને તો ધરા હે. એમાં હતું એટલે બધું નહીં ખાઈ રાખતો હતો ઓલો, મૂકે નહીં. અને કાયમી ત્રણ જોરી નાખતા બધી ભેહું ધરાઈ રહેતી. એમ ભૂકો ખાઈ લે, પાણી પી લે. સવારે ત્રણ જોરી, સાંજે ત્રણ જોરી, બીજું નાખવું ના પડે.
વિયાણી એ પણ આવી ગઈ જો ચરવા હાટું, કેમ કે પાડને બાંધી નાખી એટલે પછી ઘરેથી ભાગી આવી અહીંયા. એટલે બધી જો એની રીતે આમની ચરશે એટલે ઊભી રહે, મારશે. બધા જો જોવે હમણાં ગાયું કેમ અહીંયા ખાય, કેમ કે ઉપાડા પ્રમાણે એમ જ હોય. ભૂતળીઓ આપણે જો આવી ગયો અહીંયા. આને એને અહીંયા ચરવું નથી, કેમ કે એકબીજા માયા રાખે એટલે એને ઘરે ભાગી જાય. પાડેને ભૂકો નાખશે તો ખબર છે મને નાખી દે. અને આમ ચાગલી ભેં છે એટલે બધાથી મોટામાં મોટી ભેં હોય તો એ એક જ છે, એક બે જ છે એવી ભેં. ચાગલી વધારે આ એક જ છે. અને બાકી ના જો ભૂકાને આમ થર ચડાવી દીધો, ખાય નહીં ભેં, આવી રીતે છાણ કરે. આપણો આગલા બે વિડીયોમાં સપોર્ટ કર્યો, બહુ મજા આવી ગઈ કે ના આપણો વિડીયો ગમે તો હે કોકને કેવા લાગે એ જે કોમેન્ટ કરતા રહેજો. ને આપણા 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એના બધા બધાને ખૂબ ખૂબ આભાર. ને 900 સબસ્ક્રાઈબર કરવાના બાકી છે આપણે, કેમ કે ત્યારે કદાચ ખુશી વધારે હોય. મારે છે બીજી ચેનલ પણ એમાં બંધ કરી નાખી મેં, કેમ કે એમાં કંઈ વ્યૂ આવતો નહોતો એટલે એ ચેનલ બંધ કરીને પછી બીજી ચેનલ આ ચાલુ કરી છે. એમાં છે 1200 સબસ્ક્રાઈબર છે અત્યારે હજી છે, પણ નાખતો નથી વિડીયો, ટાઈમ નથી જડતો એમાં. અને એ આખો દિવસનું હોય તો આપણે ઢોરવાને દોડવાનું જોઈએ. બાકી બધી અત્યારે એમને ઊભા રહી ગયા, કેમ કે હવે પાછું થોડુંક હવે ડેરીનું કામ ચાલુ છે, ડેરી બનાવી એ પણ હવે એક બે દિવસમાં ચાલુ કરવાની છે. હવે પછી થોડીક મહેનત વધી જાય ડેરી બાજુ. એ તો મારા ભાઈએ હાંકવાનો છે, મારે હાંકવાનું નથી. ના હોય તો મારે શીખવા જવું જોઈએ તો હોય, કેમ કે એનું નક્કી ના હોય ક્યાં ને ક્યાં ભૂકા ભરવા જતો હોય, મોડું થઈ જાય એટલે પછી મારો વારો આવી જાય. બાકી બેઉ આપણે રખડાવવાનું ખવડાવવાનું એ જ વધારે મજા આવે ચોમાસાની, કેમ કે નાખો બાખો કંઈ હોય નહીં, છોડી સીધા હાલતા એવા સાંજ સુધી ચારીને મોજ કરી લેવાનું, બેઠો રહેવાનું આરામથી, મહેનત ના આવે. અત્યારે મહેનત વધી જાય, કેમ કે ઉનાળો કાઢો ને ઉનાળે તો હજી વાંધો ના આવે, કેમ કે આપણે આમાં ધાણા ભૂકાનું ઢગલું કરી નાખીએ એટલે ધાણા ભૂકો બહુ ખાય માલ.
અને બાકીનું ભેહું છે ને ધાણા ભૂકો ને જેટલો જડે એટલો મેં હારીને અહીંયા નાખી જ દઈ. એટલે ભાઈ ઢગલામાં મૂકી દેવાની, છૂટું નાખવાનું નહીં, ઢગલો ખાય. તમને આગળ દેખાડતો રહીશ આગળ બ્લોગમાં જેમ જેમ. મહિનો દોઢ મહિનો છે હજી, ધાણે નીકળી જાય 2 મહિનામાં. પછી કે આપણે ટ્રેક્ટર વળી ચાલુ થાય. ટ્રેક્ટર અત્યારે વહી ગયું ઘરે, ગામડે અહીંયા વાડીનું કામ છે. ને આવા જ વિડીયો આવતા રહે, આપણે સપોર્ટ કરતા રહેજો.